મધ્યરાત્રિએ અડધા ભાવનગરની ઊંઘ થઈ હરામ. શહેરના સરદારનગર, ભરતનગર, સિંધુનગર, વિદ્યાનગર સહિતના વિસ્તારમાં ગેસની દુર્ગંધ આવતા લોકોમાં ભય. રાત્રે 1 વાગ્યાથી 3 વાગ્યા સુધી તીવ્ર ગેસની સુગંધ આવતી હોવાની સ્થાનિકોની ફરિયાદ. ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગે 3 કલાક સુધી સર્ચ ઓપરેશન હાથ ધર્યું. આ સર્ચ ઓપરેશનમાં કોઈ જગ્યા પર ગેસ લીકેજ જોવા ન મળતા ગુજરાત ગેસને પણ જાણ કરવામાં આવી હતી. હવે જોવાનું એ રહ્યું કે આ દુર્ગંધ ગુજરાત ગેસના ગેસની હતી કે કોઈ અન્ય કંપની દ્વારા રાત્રે ગેસ છોડવામાં આવ્યો હતો. શું આ ઘટનાની તપાસ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા હાથ ધરાશે કે નહીં તે જોવું રહ્યું.
મારું નામ નીરુબેન નારાયણભાઈ રાઠોડ. હું ભાવનગરની સેવાદળ પ્રમુખ છું.
કઈ જગ્યાએ રહો બેન?
હું અહીંયા વિદ્યાનગરમાં રહું છું અને અમે અત્યારે 1 વાગ્યાના આ ઘટના એવી બની છે કે વાસ બહુ ખરાબ આવે છે ગેસની.
બધા ઊભા થઈને થઈને બહાર આવે.
જે કે બધાએ સૂતા હતા ત્યાંથી ઊભા થઈ ગયા અને હું પણ અહીંયા આવી, મેં પણ ચેક કર્યું તો મને એ તે પણ બહુ મહેસૂસ થયું કે બહુ વાસ ખરાબ આવે છે. અને પછી અમે અહીંયા આવ્યા, જોકે 1 વાગ્યાના અહીંયા સીવી તો 3, 3:30 થવા આવ્યા છે. બીજું ઈ કે ભાંગલી ગેટ, કુંભારવાડા, ભરતનગર બધી જગ્યાએ આ વાસ ફેલાણી છે.
ભરતનગર, હા,
એટલે
તમને જાણ ક્યારે થઈ બેન?
મને જાણ લગભગ 1:30 વાગે થઈ.
1 વાગે.
તો આ તમે અલગ અલગ વિસ્તારના નામ બોલ્યા એના કોણે તપાસ કરી બેન?
એ આપણે ફાયર બ્રિગેડવાળાએ મને કીધું કે આ રીતે અમારે પહેલો ફોન આવ્યો તો ઘોઘા જગાત નાકા બાજુથી, અને એણે મને જાણ કરી.
ભાંગલે ગેટ.
એટલે પછી મેં વિચાર્યું કે અમે તે કંઈક કોશિશ કરી અને મેં બધી બનતી કોશિશ બધાને ફોન કર્યા છે, પણ કોક
હમ.
તમે ક્યાં જાણ કરી અત્યારે બેન?
હે
અત્યારે ક્યાં જાણ કરી બેન?
અત્યારે ફાયર બ્રિગેડમાં મેં જાણ કરી.
હા,
તો શું કીધું ફાયરવાળાએ?
એમને મને એ જ કીધું કે અમારે 2-3 કોલ આવી ગયેલા છે કે આ બનાવ લગભગ ત્રણ ચારના ફોન આવ્યા હતા કે આપણો સરદારનગર, પછી અહીંયા ભાંગલી ગેટ, એ બધેથી ત્યાંય વાસ આવી આવે છે.
ત્રણ ચાર જગ્યાએ.
ઓકે.
હવે બધાય નાના બાળકો સૂતા હોય, આ ઉંમર લાયકના હોય, બીજું એ કે એને શ્વાસની તકલીફ હાલતી હોય, અમુક માણસો સૂઈ નથી શકતા, અડધા માણસો તો પરાણે સૂતા છે, ઊંઘમાંથી જાગી જાય છે, કારણ કે પવન જેમ આવે એમ વાસનો
હા, તો હા, આ જ ઊભા હતા બધા, એ તો પછી ગયા.
જો પાછી આવી,
બહુ ફેલાય છે,
હા,
જો પાછી આવી.
એમ છે.
તો.
ઓકે.